આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણધલ મણી બારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા, ખેતીવાડી जी પ્રવૃત્તિ હેવર ધમધોકાર હલે તી, ખેડૂભા ખાસા અहिड़ा વ્યસ્ત અઈ વાવેતર में ને માવજત में.
હમ હમ નીલમબેન, મોંધ ગમે ઈ વે, ઋતુ ગમે ઈ વે, પણ ખેડૂબા એની મહેનત में પાછી પાની ન કરીએ.
હમ હમ હા
સી વે, ગરમી વે, વરસાદ વે, પણ ખેડૂબા તો કમ में કાર્યરત જ વે, કારણ કે જે ઈ કમ કંદા, મહેનત કંદા, યોગ્ય સમય તે માવજત કંદા ત જ એની કે ઉત્પાદન સારો મિલતો.
હમ પણ આનંદભા, પરિવર્તન પણ એટલો જ જરૂરી આહે. સમય વેંદે ખેતી में પણ ઘણે મેળે નવા નવા સંશોધન થીંદા રહ્યા અને इन રીતે ખેડૂભારે કે પણ ઈ સંશોધન સાથે તાલમેલ પણ કरणो પવંદો, પગ ભેરીણો પવંદો, કદમ સે કદમ મિલાઈને હલણું પવંદો.
નીલમબેન, પરિવર્તન आहे न, એ પ્રકૃતિ જો નિયમ आहे અને પ્રકૃતિ જો ક્રમ आहे.
હમ હમ
સમયાંતરે પરિવર્તન થઈએ વેઠો, ખેતી जी પદ્ધતિ में પણ ફેર થઈએ વેઠો. અને पंहिंजा ખેડૂબા આહિનિ ન, અॼु जे ज़माने में બહુ એક્ટિવ हुई, એટલે બહુ કાર્યરત આહિનિ, બહુ સમજદાર આહિનિ, એટલે હિસાબ પણ મંઢીએ था અને સમય પ્રમાણે ટેકનોલોજી સાથે પણ તાલ મિલાઈએ था, અને જંહિંસે કરીને ઉત્પાદન વધુ મિલે અને ખેડૂત કે ફાયદો વધુ થઈએ.
હમ હમ હા
અને સરકાર જો પણ હિકડી નેમ आहे ક ખેડૂત जी આવક आहे न બમણી કરણી.
હા આનંદભા, પણ આય ને સે हिकिड़ो समय अहिड़ो हो क जेको સંદેશા વ્યવહાર ક જેકો અॼु ઝડપી યુગ आहे અहिड़ो યુગ ઝડપી ન हो. સમાચાર ને નવી શોધ પુજંદે ટેમ લॻंदो हो અને ગામડે ગામ जा ખેડૂ इन से માહિતગાર થઈએ તંહિંखे પણ વાર લॻंदी વઈ અને इन जे कारणे અમુક વસ્તુ સુણી સુણીને કરે में અચીંદી વઈ અને इन जे कारणे અમુક પાકે નુકસાન પણ વેઠીણા પિયા. નેરો દાખલા તરીકે યુરિયા जी ज ॻाल्हि કરિયો તો યુરિયા જો વપરાશ એટલે મળે પ્રમાણ में करे में આયો કે જમીન जी ફળદ્રુપતા खे પણ इन से અસર થઈ, પાણી जी जेको ક્વોલિટી आहे इन ते પણ અસર થઈ. એટલે ही મિળે ॻाल्हियूं केतिरियूं पंहिंजे ખેડૂત ભાઈરनि जी તરફેણ में न वयूं. પણ હાણે થયો કોરો आहे क ज़मीन में जानो नाइट्रोजन आहे न ई ओछो थींदो वञे थो અને ज़मीन जी ફળદ્રુપતા જાળવે લાइ ज़मीन में जे પાક गिनणो हुए त नाइट्रोजन त हुअणु ज़रूरी आहे અને તંહિં લાइ करे नाइट्रोजन ખાતર સ્વરૂપે, રાસાયણિક ખાતર સ્વરૂપે વાપરે में અચે થો. પણ ई हाणे आहे न इन में पण बदलाव आयो आहे अने ई नैनो स्वरूपे बहु सूक्ष्म स्वरूपे अॼु खातर मिलंदा थिया आहिनि, इन जी अॼु ॻाल्हि करे जी आहे, पण भजन भाव करे ने।
નીલમબેન, આજે આ સોમવાર એટલે સોમવાર એટલે ભોળાનાથ કે ભજે જો ॾींहुं અને ઘણે મેળે पंहिंजा શ્રોતા મિત્ર ચયો કે આજ નારાયણ સ્વામી જે સ્વર में ભોલેનાથ जो ભજન સુણાઈ જા।
હમ હા,
त अचो કાર્યક્રમની શરૂઆત કરિયું हिन ભજન से।
त आनंद भा, શિવ નામ જો ઉચારે સબ પાપ દોષ ટારે, બ્રહ્માનંદ ના વિસારે, ભવ સિંધુ પાર તારે, ભોલે તેરી જટા મેં ભાતી હે ગંગધારા.
હમ
નારાયણ સ્વામી જો ગાતેલો હી ભજન પાણ સોયો ને આનંદ ભા, હાણે આય ને સે પાછી ખેતીવાડી જી ॻાલ્हि કરિયો त અॼु ખેતીવાડી में માં નેનો યુરિયા जी ॻાલ્हि करे वारा आहियूं।
હમ હમ
આનંદ ભા, નેનો યુરિયા એટલે યુરિયા જો हिकिड़ो नओं स्वरूप अने इन जे कारणे आहे न से ઓછે ખર્ચે વધુ ઉપજ ગણી સઘાજે.
હમ હમ
जेको ખાતર અને પોષણ વ્યવસ્થા आहे न इन जे क्षेत्र में ક્રાંતિ ગિની અચે જો પ્રયાસ એટલે નેનો યુરિયા.
હમ
હાણે નેનો યુરિયા आहे न ई ગન ઉન સ્વરૂપે નતો અચે, નાઇટ્રોજન સ્વરૂપે, પણ પ્રવાહી સ્વરૂપે અચે તો.
નીલમબેન, સામાન્ય રીતે આ ને ભારત में जो यूरिया जो ઉપયોગ थिए थो ने ઘન સ્વરૂપ में थिए थो, એટલે કે કન્વેન્શનલ યુરિયા વપરાજે थो।
હમ હા
પણ હાણે ખેડૂતે કે સમજાણું હે કે પાક जी ગુણવત્તા એન સે ઓછી थिए थी।
હા, અને આનંદભા, હી आहे न से हिकिड़ी બોટલ में મિલે તો અને લગભગ પાંચસો એમએલ જી, અને એ પાંચસો એમએલ જી બોટલ જો યુરિયા आहे न ई हिकिड़े એકર में પૂરતો आहे, એટલે વીચાર્યો કે કેટલો મળે ખર્ચો બચાઈ સઘાજે અને પાછો इन जे કણે કણ जी ઉપયોગિતા પણ आहे અને નંઢે में નંઢો કણ इन जो ઉપયોગ કરે સઘાજે, એટલે કાર્યક્ષમ ઉપયોગ हिन यूरिया जो થઈ શકે.
હમ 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 એટલે નેનો યુરિયા જે કણે કણ में જાનું મણે મણ જો ઉત્પાદન કરે જો.
હા હા, હાણે ई आहे न इन से कोर थिए थो नैनो यूरिया से क छोड़ जे पन ते सीधो ई स्प्रे थी छंढे में अचे थो अने पन जंहिंजो शोषण करे थो।
હમ
पहिला वारे जी यूरिया के ज़मीन में वॾा कण छंढे जी के अहिड़ी ज़रूर पए नथी। पंज सौ एम एल जी बोटल आहे, इन में ॿ सौ लीटर पाणी भेरियो अने पोइ स्प्रे से इन जो છંટકાવ કર્યો. હાણે इन से બચત कीअं थिए थी इन जी ॻाल्हि करियां
હમ
त इन में कोरो आहे क जेको नाइट्रोजन जे उपयोग क्षमता आहे न इन जो इन में बहु ज वधारो थियल मिले थो। इन में जेको पंहिंजे देश में दर वरे जेको लखूं टन यूरिया वपराजे थो इन जो पंजी टका पण जो નેનો યુરિયા જો ઉપયોગ थिए न त બચત કેટલી थिए ख़बर आहे?
હમ હમ
ॾह હજાર કરોડ રૂપિયે જેટલી બચત થઈ શકે.
હમ
અને યુરિયા आहे न ई पाण खे આયાત કरणो पए थो।
હમ
हेवर ज पाण રશિયા સાથે પણ ખાતર ક્ષેત્રે સમજૂતી કઈ, એટલે પાણ खे યુરિયા ॿाहिरि આયાત કरणो પए थो। અને જ अहिड़ी रीति पाण નેનો યુરિયા જો ઉપયોગ કरियूं त વિદેશી હુંડિયામણ પણ બચે.
હમ અને વિદેશી હુંડિયામણ आहे न પાણ खे બચાય जी બહુ જરૂર आहे, કારણ કે એનસે आहे न જેટલો વિદેશી હુંડિયામણ બચે એટલો ઉત્પાદન પા વધુ કર્યું હેॾા पंहिंजे हेॾा, એટલે પાણ खे इन जी નિર્ભરતા ઘટે.
હમ હાણે પરંપરાગત યુરિયા में कोर थींदो हुओ क वॾे भाग जो यूरिया आहे न से पाण ज़मीन में विझूं पोइ हवा में उॾी वञे, वायुमंडल में उॾी वञे अथवा त वरसात थी क पाणी में धुआई वञे अने पाणी जे परिणामे नीचे जे स्तर में उतरी वञे अने पाक इनखे पूरे पूरो शोषे पण न सघे ने इनसे ज़मीन पण फिटे अने पाणी जी जेको क्वालिटी आहे न इन में पण फेर पए।
હમ નીલમબેન, જેકો યુરિયા હેવર જેકો પરંપરાગત રીતે વેજે में અચે થો ને, એનસે કોર थिए थो કે જમીન में रहेला પોષક તત્વ આહિનિ ન ई ઓછા थिए था।
હમ હા
इन में जेको सूक्ष्म जीव आहिनि रहेला ऐं जेको मिटी खे उथल पाथल करिए था अने जेको पाक ले करे उपयोगी आहे इन जो पण नाश थिए थो, એટલે એનસે ई पण નુકસાન थिए थो।
હમ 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 હા
જ્યારે નેનો યુરિયા से ई નતો थिए।
હાણે નેનો યુરિયા आहे न ई ઇફકો દ્વારા વિકસાય में આયો आहे અને નેનો યુરિયા खे વાપરીણું कीअं इन जी ॻाल्हि करियूं न त નેનો યુરિયા જો ઉપયોગ पहिलो चयो क સ્પ્રે करे ने करे में अचे थो, છંટકાવ करे में अचे थो।
હમ
हाणे इनखे पहिलो સ્પ્રે કॾहिं करणो त के पाण वावेतर करियो अने पाक खे पंजीह टीह ॾींहुं थिए એટલે લગભગ મહિને ખણ जो પાક थिए અવસ્થા તॾહિં इनखे छंडे में अचे।
હમ
पोइ ॿियो સ્પ્રે કॾहिं करणो त પિસ્તાલીસ थी पंजाह ॾींहं, એટલે લગભગ ॾेढ પોણા ॿ મહિને।
હમ
અને પોइ इनखे સ્પ્રે करे जी पण ज़रूर नथी पए। અને સ્પ્રે कंदी वख़्ते पहिलां चयो क पंज सौ एम एल यूरिया वे त ॿ सौ लीटर पाणी में मिक्स करे से हिकिड़े एकड़ में થઈ રહે। અને ગુજરાત રાજ્ય में त નેનો યુરિયા जी जेको અજમાયશ ને અખતરા કરે में આયા આહિનિ ન इन जे कारणे ખેડૂત પણ હાણે ઇનखे गेंदा थिया आहिनि। અને ગુજરાત સરકાર પણ ही जेको પ્રવાહી યુરિયા आहे इनखे કેટલીક જગ્યાએ આહિનિ से ड्रोन से છંડે પણ ॾिने आहे, જંहिંસે करे ने इन जी जेको ઉપયોગિતા आहे ई पण नेरे सघाजे અને સાથે સાથે ॿियो कोर थिए क ख़र्चो ने समय ॿोए में बचत थिए, ખેડૂત खे पेन ई यूरिया जो છંટકાવ करे ॾिने में अचे।
હમ
અને અॼ जे समय में त जेको ખાતર જો વધુ પડતો ઉપયોગ आहे न इन પ્રત્યે હાણે त ખેડૂત સભાન થઈ વિયા આહિનિ અને इनखे સમજે था, इन जे कारणे કુદરતી પ્રાકૃતિક ખેતી તરફ પણ વર્ધા થઈ વિયા આહિનિ.
હમ
પણ છતાંય નાઇટ્રોજન जी जेको ज़मीन में અછત થઈ વઈ आहे, इन जे कारणे यूरिया जो વપરાશ પણ ज़रूरी आहे। त इन लाइ करे जे नैनो यूरिया वापरे में अचे त ई खेडूत भाइरनि खे घणे मिड़े उपयोगी થઈ શકે, ખર્ચો ઓછો કરે में અને ઉપજ खे વધારે में।
નીલમભાઈ, હાણે आहे न કાર્યક્રમ में हिकिड़ो पाण ગીત સુણી गिनो, जेको ગીત પણ पंहिंजे घणे श्रोता जी પસંદગી आहे, त ई पण पाण सुणी गिनो।
હમ હા હા
अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। पावली में लॻी लूटा लूट, जमादार फोएदार खटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। पावली ॾे त आऊं कॾ लगड़ायां, पावली ॾे त आऊं कॾ लगड़ायां। कांबीअ में लॻी लूटा लूट, जमादार फोएदार खटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। पावली ॾे त आऊं मुठी उघड़ायां, पावली ॾे त आऊं मुठी उघड़ायां। बंगली में लॻी लूटा लूट, जमादार फोएदार खटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। पावली ॾे त आऊं वरलो गड़ायां, पावली ॾे त आऊं वरलो गड़ायां। दाणीअ में लॻी लूटा लूट, जमादार फोएदार कटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली। पावली में लॻी लूटा लूट, जमादार फोएदार खटलो डार। अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली, अल्लाह मूंखे ॾे रे पगार जी रे पावली।
પાવલી દેત આઉં નથડી ગળાયા, પાવલી દેત આઉં નથડી ગળાયા, ટીલડી મેં લગી લૂટા લૂટ, જમાદાર ફોયદાર કટલો ડાર. અલ્લાહ મુકે ડેરે પગાર જીરે પાવલી, અલ્લાહ પગાર જીરે પાવલી, અલ્લાહ મુકે ડેરે પગાર જીરે પાવલી.
નીલમબેન, કેશુભાઈ ચારણ જે સ્વર में ही કચ્છી લોકગીત પાસ હોયો.
હમ હમ
મેઘપર વિસ્તાર જા જોકો રમણીકલાલ ઝાલા એની जी પસંદગી વઈ અને ભાઈ એની जी પસંદગી ભજન जी પણ વઈ, સે પણ બા પૂરી કઈ.
હા, બરાબર.
અને ઘણે શ્રોતા મિત્ર ના સ્વામી જે સ્વર में ભજન સુણનું હો એની जी પસંદગી પણ બા પૂરી કઈ. મિની જા નામ પા નતા ગિની શકો, પણ ઘણે મેં શ્રોતા ચયો કે ના સ્વામી જે સ્વર में અજ જો ભજન આય ને સે સુણાઈ જા.
હમ હા.
અને હાણે નીલમબેન પા કેટલાક ઓડિયો મેસેજ ગની ગનો, પોઈ જોકો એસએમએસ આયા એ કમેન્ટ આવે મળે ગની ગનો.
હમ હા.
તો મિનિયા મોંધી આય ને સે ઓડિયો મેસેજ આયો અમૂલભાઈ આહુજા જો દિલ્હીથી, જોકો સાતમી તારીખ જો આયો હો, પણ પા ગની ન શક્યા હસી એટલે અજ ગની ગનો.
હમ હમ હા હા.
દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. નીલમબેન, આનંદબા, રામ રામ. નાટક સુણ્યોસી લંબોટો અને દિવાળીબેન આહિર જી અવાજ में ભજન સુણી રહ્યા આહિયું. इन ખાં પહેરીં બી હિકड़ो ભજન સુણ્યો, ખૂબ આનંદ આયો. એ રામ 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 રામ.
त अमूल भा खे पण पंहिंजा जेजा करे ने राम राम। अने इन पुठियां जो ऑडियो मैसेज आहे ई कंहिंजो आहे?
ई मैसेज आहे विष्णुभाई दर्जी जो आदिपुरथी અને અજેની કચ્છી में મેસેજ કયો આયો.
હમ હમ અરે વાહ,
ગુજરાતી બોલે તા પણ બહુ સરસ કચ્છી में મેસેજ કયો આયો.
पंहिंजा શ્રોતા કચ્છી કાર્યક્રમ સુણીને કચ્છી બોલતા પણ થઈ વિયા.
રામ રામ આનંદબા, નીલમબેન. આજ જો કાર્યક્રમ સુણે જી મજા આવી. નેનો યુરિયા ખાતર જી માહિતી ખાસી લગી. ગીત ભજન પણ લાટવા. ધન્યવાદ.
त विष्णु भा खे पण पंहिंजा जेजा करे ने राम राम अने अहिड़ी ज रीते कच्छी कुछंदा रहिजा ने कच्छी में मैसेज करींदा रहिजा।
इन पुठियां जो मैसेज आहे पंहिंजा नियमित श्रोता वॾी लड़ा नवीन भाई खत्री जो माधापर थी, त ई पण पा मैसेज गिनी गिनो।
હલો આનંદબા અને નીલમબેન, માધાપરથી નવીન ખત્રી અને ગજેન્દ્ર ભરતવાળા રામ રામ. આજ જો ભજન ભોલે તેરી જટા મેં બહેતી હૈ ગંગ ધારા બહુ સરસ ગમ્યો અને નેનો યુરિયા વિશે જે માહિતી એ સારી અને હું કચ્છી ગીત એ પસંદગી સારી છે, બહુ મજા આવે. એ રામ રામ.
त नवीन भा के ने गजेंद्र भा के पण पंहिंजा जीजा करे ने राम राम अने आनंद भा हाणे जो मैसेज पाण कंहिंजो आहे भला?
હાણે જો મેસેજ પાંજા અहिड़ा જ વડીલ શ્રોતા નરેશભાઈ ભટ્ટ જો आहे સમા ગોગાથી જજા કરીને રામ રામ ચહેતા અને આજ એની ભેગા તનસુખભાઈ પણ એ પણ કાર્યક્રમ સુણેતા તો એની કે પણ જજા કરીને રામ રામ.
હમ હમ હમ
આજ જો જેકો નારાયણ સ્વામી જે સ્વર મેં જેકો ભજન રોસે એની કે ખાસો લગો, એની કે નેનો યુરિયા વિશે जी માહિતી પણ ખાસી લગી અને જજા કરીને રામ રામ પણ ચહેતા.
હમ હમ
એન પુઠિયાં જો મેસેજ आहे હિરણભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટરા ચકારથી જજા કરીને રામ રામ ચહેતા. આજ જો જેકો ભજન વોસે ખાસો લગો, ગીત ખાસો લગો અને માહિતી ઉપયોગી લગી.
બરાબર.
અને નીલમબેન સુરજ પરથી પણ દિનેશભાઈ બાળાવાળા અને બિદડાથી શાંતિભાઈ દરજી એ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ હમ
કાર્યક્રમ નિયમિત શ્રોતા પણ અહીં. એને પુઠિયાં જો મેસેજ આવે શાંતિનગર વાવોલ ગાંધીનગરથી સુરેશભાઈ રાઠોડ, મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની મમ્મી પપ્પા એ પણ જજા કરીને રામ રામ ચહેતા અને નેનો યુરિયા વિશે જે માહિતી એની કે ઉપયોગી લગી.
હા
એન પુઠિયા જો મેસેજ જિલ્લો ભાવનગર તાલુકો તળાજા ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિંસુબેન મકવાણા, શાંતુબેન, હંસાબેન, હર્ષાબેન મકવાણા પરિવાર જજા કરીને રામ રામ ચહેતા. રેયાણ કાર્યક્રમ એની જો માનીતો કાર્યક્રમ આવે અને નારાયણ સ્વામી જે સ્વર મેં જો ભજન નોંધ છે એની કે ખાસો લગો.
હમ હમ
એન પુઠિયા જો મેસેજ આ રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા. નિયમિત શ્રોતા એને ભેગો ભેગો હર હર મહાદેવ પણ ચહેતા.
તો પાંજા પણ કે હર હર મહાદેવ ને રામ રામ.
એન પુઠિયા જો મેસેજ આય સુરેશભાઈ ગાગલ જો એ પણ જજા કરીને રામ રામ ચહેતા. ભજન ખાસો લગો, મોજ અચી વઈ, ખેતી जी માહિતી પણ ખાસી લગી અને કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ કે પસંદ પણ આય. એને પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ ઠાકોર જો જજા કરીને રામ રામ ચહેતા.
હમ
ગામ મોરવાડા તાલુકો સુઈગામ જિલ્લો વાવથરાદથી એની ભેગા રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન એની કે પણ શિવ ભજન સુણનું, નારાયણ સ્વામી સ્વર મેં ભજન સુણનું તો એ પણ પા પૂરો કયો.
હમ હમ
એને પુઠિયા જો મેસેજ આ અલ્લાહ રખ્યાભાઈ હિંગોરજા જો મોમાઈનગર નયાંજાથી નિયમિત કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ ખાસા લગેતા, ગીત ભજન ખાસા લગેતા અને બારો બારો જો અંજાર જો ચૌદસો ને એકોતેરમો જન્મ દિવસ હે તો એની વિશે ગીત સુણાયજી પણ ગાલ કરીએ હતા તો જરૂરથી.
હા હા હા, જરૂરથી સુણાઈંદાસીં.
અને નીલમબેન પુઠિયા જો મેસેજ આય, ઓડિયો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा સુરેન્દ્રભાઈ ઠક્કર જો તો એ પણ પાંગે गिनो.
હમ
એ રામ રામ આનંદભા નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને નેનો યુરિયાજી વિસ્તાર પૂર્વક માહિતી સુણી આનંદ થયો અને કેશુભાઈ ચારણ જે સ્વર મેં કચ્છી ગીત પણ સુણી આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भाई के पण पंहिंजा जीजा કરીને રામ રામ અને આનંદભાઈ પુઠિયા કંહિંજો મેસેજ आहे ભલા?
નીલમબેન મેસેજ બસ એટલા જ વા.
હા હમ હા હા ભાવસાર.
हिकिड़ो મેસેજ અચી વિયો નીલમબેન અજીતભાઈ જો વિરમ ગામથી, અજીતભાઈ ભાવસાર જો જજા કરીને રામ રામ ચહેતા અને જય જીનેન્દ્ર પણ ચહેતા. આજ બાર વા એટલે કાર્યક્રમ ના સુણી શક્યા પણ હાણે કદાચ સોંધા લગે તા તો પાંજા ભાઈ કે જજા કરીને રામ રામ ને હિન સાથે અજ રેયાણ જો ટાઈમ થયો તો પૂરો તો ગંદાસી બારે जी રજા તો રેયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને ભેણ રે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
હા હા રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ'રૅયાણ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.